નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની સ્ટોરી એક પારિવારિક અને ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો અને નવા મિત્ર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. ભાવિકા અને સુરેશના અરેન્જ મેરેજ હતા. ભાવિકાના લગ્ન એક ભણેલા ગણેલા પરિવારમાં થયા હતા, જ્યાં સાસુ કવિતાજી એક સ્કૂલમાં ટીચર અને સસરા મગનજી એક ગવર્મેન્ટ ઓફિસર હતા અને પતિ સુરેશ પણ સીએ હતા. ભાવિકા પોતે પણ મેનેજરની પોસ્ટ પર હતી. સુરેશ અને ભાવિકાએ પહેલી નજરમાં જ એકબીજાને પસંદ કરી લીધા હતા અને પછી જલ્દીથી બંનેના લગ્ન પણ થઈ ગયા હતા અને લગ્નને એક મહિનો થવા આવ્યો હતો. અને અત્યાર સુધીમાં સુરેશ અને ભાવિકા હનીમૂન પરથી પણ પાછા આવતા રહ્યા હતા. ભાવિકાએ જોયું કે તેની સાસરીમાં બધું ખૂબ જ નિયમ કાયદા પ્રમાણે ચાલે છે. બધા લોકો સવારે છ વાગે ઉઠી જતા હતા, પછી ભલે તે રવિવાર જ કેમ ન હોય. કવિતાજીએ તેમના પતિ અને પુત્ર માટે હંમેશા માટે એવા અમુક નિયમો બનાવીને રાખ્યા હતા, જેનું પાલન બંનેએ કરવું જ પડતું હતું. હવે સાસરીમાં એ જ બધા નિયમો ભાવિકાની ઉપર પણ નાખવામાં આવ્યા હતા. ભાવિકા એમ પણ દરરોજ ઓફિસે જતી હતી, એટલા માટે તેને રોજ વહેલું ઉઠવું જ પડતું હતું. માત્ર એક રવિવારની જ રજા મળતી હતી, જે દિવસે તે આરામથી સૂઈ શકતી હતી. પરંતુ કવિતાજીના રાજમાં તેને રવિવારે પણ સૂવા નહોતું મળતું. ભાવિકાના સાસરિયામાં બધા લોકો ખૂબ જ શિષ્ટાચારથી વર્તતા હતા. ના કોઈ જોરથી હસતું કે ના કોઈ મજાક મસ્તીની વાતો કરતું. તેનાથી ઉલટું ભાવિકા જે પરિવારમાંથી આવી હતી ત્યાં તો આખો દિવસ મજાક મસ્તી થતી રહેતી, કારણ કે ભાવિકાના પિયરમાં તે લોકો પોતે ચાર ભાઈ બહેન હતા અને બાજુના જ ઘરમાં કાકા કાકી અને તેમના બાળકો રહેતા હતા, જેના કારણે ઘરમાં હંમેશા મજાક મસ્તી અને ધમાલ થતી રહેતી. ભાવિકા સંપૂર્ણ પરિવારમાં ઉછરેલી છોકરી હતી. જ્યારે ભાવિકાના દાદા દાદી જીવતા હતા ત્યારે આખો પરિવાર સાથે જ રહેતો હતો અને હંમેશા ઘરમાં તહેવાર જેવો માહોલ રહેતો હતો. ભાવિકાની માં રાધિકાજી અને કાકી ગોમતીજી એક સાથે મળીને ઘણી બધી વાનગીઓ બનાવતા હતા અને ઘરમાં હંમેશા હાસ્ય અને આનંદનું વાતાવરણ રહેતું હતું. બધા બાળકો બહાર ખૂબ જ હિંચકા ખાતા હતા અને ભાવિકાને પણ હિંચકો ખાવો ખૂબ જ પસંદ હતો. જ્યારે પણ તે હિંચકા પર બેસતી ત્યારે પાછળથી તેના કાકીની દીકરી કોમલને જોરથી હિંચકો નાખવાનું કહેતી અને જ્યારે હિંચકો જોરથી આગળ અને પાછળ જતો ત્યારે ભાવિકાને એવું લાગતું કે તે હવા સાથે વાત કરી રહી છે.
તે કોમલને બૂમો પાડીને કહેતી કે કોમલ, હજુ જોરથી હિંચકો નાખ, મજા આવે છે. અને દાદા દાદી પોતે જીવતા હતા ત્યારે બંને ભાઈઓને સમાન રીતે વહેંચણી કરી દીધી હતી, જેથી ભવિષ્યમાં ક્યારેય કોઈ ઝઘડો ન થાય. વહેંચણીમાં કાકા કાકીના ભાગમાં બાજુનું મકાન આવ્યું હતું, જેમાં તેઓ હવે રહેવા લાગ્યા હતા. દાદા દાદીના ગુજરી ગયા પછી પણ આ પ્રેમ એવો જ બની રહ્યો હતો અને અત્યારે પણ મમ્મી અને કાકી ખૂબ જ મજાક કરતા હતા અને ઘરમાં ઘણી બધી વાનગીઓ બનાવીને એમના બાળકોને પ્રેમથી ખવડાવતા રહેતા. અને અહીંયા તો સુરેશ માતા પિતાનો એકનો એક પુત્ર હતો. ભાવિકાની સાસરીમાં ક્યારેય ગળ્યું ખાવાનું નહોતું બનતું, કારણ કે મગનજીને ડાયાબિટીસની બીમારી હતી. અહીંયા ખાવાનું બનાવવા માટે એક રસોઈયો હતો, જેને કવિતાજી અગાઉથી જ જણાવી રાખતા કે ભોજનમાં શું બનાવવું કે શું નહીં. ભાવિકાનું કવિતાજી સામે મોં પણ નહોતું ખુલતું, કારણ કે કવિતાજી ખૂબ જ કડક સ્વભાવના સ્ત્રી હતા. તે ક્યારેય પણ મસાલેદાર અને ચટપટું ખાવાનું ઘરમાં નહોતા બનવા દેતા. ભાવિકા દરરોજ આ બાફેલું અને પાંદડાવાળા શાકભાજીનું ખાવાનું ખાઈને કંટાળી ગઈ હતી. આજે તેણે રસોઈયાને કહ્યું, ભાઈ, આજે મારા માટે ખાવામાં ગાજરનો હલવો અને છોલે ભટુરે બનાવી આપજો. જ્યારે તેણે સુરેશને પૂછ્યું તો સુરેશના મોંમાં પાણી આવી ગયું. તેણે કહ્યું, ભાવિકા યાર, તે તો મારા મનની વાત છીનવી લીધી છે. મારા માટે પણ રસોઈયાને કહી દેજે. જ્યારે મગનજીએ આ સાંભળ્યું તો તેમણે કહ્યું કે મને કેવી રીતે ભૂલી શકો છો તમે બંને? ભાવિકાએ તે ત્રણેય માટે રસોઈયા પાસે તે ખાવાનું બનાવડાવી લીધું. સુરેશ અને મગનજી પણ કવિતાજીથી ખૂબ જ ડરતા હતા, તેથી તેઓ ઈચ્છતા હોવા છતાં પણ ઘરમાં પોતાની પસંદ વ્યક્તિ નહોતા કરી શકતા. જ્યારે બધા ડાઇનિંગ ટેબલ પર સાથે જમવા બેઠા ત્યારે કવિતાજીએ છોલે ભટુરે અને ગાજરનો હલવો જોઈને રસોઈયાને કહ્યું, તમને આ બધું ખાવાનું બનાવવાનો ઓર્ડર કોણે આપ્યો હતો? શું તમે જાણતા નથી આ ઘરમાં તળેલું અને ગળ્યું ખાવાનું નથી બનતું? રસોઈયાએ કહ્યું, આ બધું ખાવાનું ભાવિકા મેમ અને સાહેબે કહ્યું હતું. ત્યારે કવિતાજીએ ગુસ્સાથી ભાવિકા સામે જોયું. ભાવિકાએ ડરતા ડરતા કહ્યું, હા મમ્મીજી, ઘણા દિવસો થઈ ગયા હતા તો મને આવું મસાલેદાર ખાવાની ઈચ્છા થઈ હતી. ભાવિકા, જો તને ઈચ્છા થઈ હતી તો તે તારા સસરા અને પતિ માટે આવું ખાવાનું કેમ બનાવડાવ્યું? શું તું જાણતી નથી અમે લોકો આવું ખાવાનું નથી ખાતા? ભાવિકાના ચહેરા પર ડર સ્પષ્ટ દેખાતો હતો.
તેણે કહ્યું કે ભૂલ થઈ ગઈ મમ્મીજી, હવે હું ધ્યાન રાખીશ. મગનજી અને સુરેશ પણ ડરથી કંઈક બોલ્યા નહીં અને બધા સાથે મળીને ખાવાનું ખાવા લાગ્યા. ભાવિકાએ રૂમમાં આવીને સુરેશને કહ્યું, સુરેશ, આજે તમે મારો જરાય સાથ ન આપ્યો. જો મને ખબર હોત કે મમ્મીજી આટલો ગુસ્સો કરશે તો હું સાચે જ ક્યારેય રસોઈયા પાસે આવું ખાવાનું ન બનાવડાવત. ત્યારે સુરેશે કહ્યું, ભાવિકા, મેં નાનપણથી જ જોયું છે કે ઘરમાં ફક્ત મારી મમ્મીનું જ ચાલે છે. મારા પપ્પા પણ મમ્મી સામે ક્યારેય કશું નથી બોલી શકતા. ભાવિકાએ કહ્યું, સારું છે ને, તમે લોકો આટલું માન સન્માન આપો છો પોતાના મમ્મીને. સુરેશે કહ્યું, ભાવિકા, માન સન્માન અને ડરમાં ખૂબ મોટો ફરક હોય છે. અહીં હું અને મારા પપ્પા મમ્મીથી ડરીએ છીએ, તેથી જ્યારે પણ મને અને પપ્પાને કંઈક મસાલેદાર ખાવાનું મન થાય છે ત્યારે હું અને પપ્પા છુપાઈને કોઈ ઢાબા પર જતા રહીએ છીએ. ત્યારે ભાવિકાએ કહ્યું, અચ્છા, મમ્મીજીને આ વાતની ખબર નથી. સુરેશે કહ્યું, મમ્મીને અમારી ઘણી બધી વાતો નથી ખબર, કારણ કે મમ્મીએ ક્યારેય અમારી સાથે મૈત્રીપૂર્ણ વર્તન નથી કર્યું. તે તો બસ પોતાનો હુકમ ચલાવતી રહે છે, જે મને અને પપ્પાને મજબૂરીમાં માનવો પડે છે. બાકી મારું અને પપ્પાનું બહુ બને છે. મમ્મી જે રીતે સ્કૂલમાં બાળકો પર પોતાનો અધિકાર જમાવે છે તે જ રીતે ઘરમાં પણ તેને લાગે છે કે અમે હજુ પણ બાળકો છીએ. પણ એવું નથી ભાવિકા, તને કદાચ નહીં ખબર હોય, પણ હું અને પપ્પા આજ કારણે મમ્મીથી ખૂબ દૂર થઈ ગયા છીએ. બસ મમ્મીની સામે તેની હામાં હા મિલાવી દઈએ છીએ, જેથી કરીને ઘરમાં કોઈ મામલો ન ઊભો થાય. બાકી અમે બંને મમ્મીથી પરેશાન છીએ અને હવે કદાચ તું પણ મમ્મીથી પરેશાન રહેવા લાગીશ, પણ હું કંઈ નહીં કરી શકું. પરંતુ હવે ભાવિકા બધું સમજી ગઈ હતી. હવે તો ભાવિકા પણ સસરા મગનજી અને પતિ સુરેશની ટીમમાં સામેલ થઈ ગઈ હતી. ક્યારેક સુરેશ ભાવિકાને ફોન ઉપર જ્યારે તેના પિયરવાળા ખૂબ હસી મજાક કરતા જોતો ત્યારે કહેતો કે ભાવિકા સ્લો યાર, કેટલું જોરથી હસે છે, તો મમ્મી જોશે તો કહેશે કે તારામાં કોઈ મેનસ નથી. ભાવિકા ડરથી ધીમે બોલતી કે ધીમે હસતી. સામેથી નાનો ભાઈ રોહિત પૂછતો કે શું થયું દીદી, આટલું ધીમું કેમ બોલી રહી છે? તો ભાવિકા કહેતી કે અરે ભાઈ, અહીંયા બધા લોકો ખૂબ જ શિષ્ટાચારી છે, કોઈ મોટેથી નથી બોલતું કે ના મોટેથી હસે છે. હવે આમને કોણ સમજાવે? ભણેલા ગણેલા તો આપણે લોકો પણ છીએ, પણ ખુલીને બોલવામાં અને હસવામાં આ શિષ્ટાચાર ન જાણે ક્યાંથી વચ્ચે આવી જાય છે. જ્યારે કવિતાજીએ પાછળથી અવાજ કર્યો તો ભાવિકાએ તરત જ ફોન મૂકી દીધો અને કહ્યું, હા મમ્મીજી બોલો.
કવિતાજીએ કહ્યું, ભાવિકા, આજે આપણે લોકોને મારી બહેનપણી મિસિસ શર્માએ ડિનર માટે બોલાવ્યા છે, તો તું સાંજે તૈયાર રહેજે. ભાવિકાએ કહ્યું, જી મમ્મીજી. સાંજે બધા તૈયાર થઈને કવિતાજીની બહેનપણીને ત્યાં પહોંચ્યા. મિસિસ શર્માનું ઘર ઘણું મોટું અને સુંદર હતું. બધાને ઘર બતાવ્યું અને પછી તે બધાને ઘરની ગેલેરીમાં લાવી, જ્યાં છ વર્ષની પોતરી હિંચકા ખાઈ રહી હતી. બધા લોકો થોડીવાર ગેલેરીમાં બેઠા તો ભાવિકા ત્યાં રાખેલા હિંચકામાં બેસી ગઈ અને મિસિસ શર્માની પૌત્રી પાસે બેસીને તેની સાથે વાત કરવા લાગી. થોડીવાર પછી કવિતાએ જોયું કે ભાવિકા તેમની પૌત્રી સાથે જોરથી હિંચકા ખાઈ રહી છે. કવિતાજીએ આજુબાજુ જોયું કે કોઈ જોઈ તો નથી રહ્યું ને. પછી તેમણે આવીને ભાવિકાને કહ્યું, ભાવિકા, ઊભી થા જલ્દી, એ પહેલા કે કોઈ તને આ રીતે હિંચકા ખાતા જોઈ લે. ભાવિકાનું મન તો નહોતું થઈ રહ્યું, પણ કવિતાજીનું ગુસ્સાવાળું મોં જોઈને તે ઊભી થઈ ગઈ. બધાએ સાથે મળીને ડિનર કર્યું અને ઘરે પાછા આવતા રહ્યા. ઘરે આવ્યા પછી કવિતાજીએ ભાવિકાને કહ્યું, ભાવિકા, તું બાળકની જેમ હિંચકો કેમ ખાઈ રહી હતી? જો તને કોઈએ જોઈ લીધી હોત તો શું વિચારત કે તારામાં બિલકુલ મેનસ નથી. આજે ભાવિકાને ગુસ્સો આવી ગયો અને બોલી, હા, મારામાં મેનસ નથી મમ્મીજી, બધો શિષ્ટાચાર તો તમારામાં જ છે. હું પણ ભણેલી ગણેલી છું મમ્મીજી, પરંતુ તમારા જેવા વિચારો નથી. તમારા ઘરમાં જ્યારથી હું આવી છું, આ ઘરમાં આવું ના કર, તેવું ના કર, જોરથી ના બોલ, જોરથી ના હસ. મમ્મીજી, હું એક હસમુખી છોકરી છું. મારી પણ કેટલીક ઈચ્છાઓ છે. મને હસવું અને બોલવું પસંદ છે. મને હિંચકા ખાવાનું પણ ખૂબ પસંદ છે. તેથી હિંચકો જોઈને ન રોકી શકી પોતાને. તમે કદાચ એકલતામાં રહ્યા છો, પરંતુ હું સંપૂર્ણ પરિવારમાં ઉછરીને મોટી થઈ છું. મને અહીંયા ગૂંગળામણ મહેસૂસ થાય છે જ્યારે તમે મને હંમેશા મારા મનનું કરવાથી રોકો છો. કવિતાજી પણ ચૂપચાપ સાંભળી રહ્યા હતા, કારણ કે કદાચ તે આજે અસલી ભાવિકાને જોઈ રહ્યા હતા. અત્યાર સુધી તો તેમણે જેમ ભાવિકાને કહ્યું તેમ ભાવિકા કરતી હતી, પણ આજે ભાવિકા બોલી શકી હતી કે તે શું ઈચ્છે છે. કવિતાજીએ કહ્યું, ભાવિકા, ક્યારેક તારા સસરા અને પતિએ પણ મારી સાથે આવી રીતે વાત નથી કરી જે રીતે તું કાલની આવેલી છોકરી કહી રહી છે. બંને પિતા પુત્ર મારું કેટલું સન્માન કરે છે અને એક તું છે જે કંઈ પણ બોલે છે. તારે જો આ ઘરમાં રહેવું હોય તો તારે પણ તે બંને જેવું બનવું પડશે. તારે મારા દ્વારા બનાવેલા કાયદા પ્રમાણે ચાલવું પડશે. આજે મગનજી અને સુરેશ પણ ચૂપ ન રહી શક્યા. મગનજીએ કહ્યું, કવિતા, તે આજે હદ વટાવી દીધી છે. તું જેને અત્યાર સુધી તારું માન સન્માન સમજતી આવી છે તે તારો વાસ્તવમાં ડર છે, જેથી અમે બંને પિતા પુત્ર હંમેશા તારી સામે નાટક કરીએ છીએ કે અમે બંને તારાથી ડરીએ છીએ, પણ સાચી વાત તો એ છે કે કવિતા, જ્યારે તું ઘરે ન હોય ત્યારે અમે બંને ખૂબ ખુશ રહીએ છીએ અને પોતાના મનની વાતો કરીએ છીએ. એકબીજા સાથે મળીને તે દરેક વસ્તુ કરીએ છીએ જે અમે બંને કરવા માંગીએ છીએ. પણ તને જરાય નથી પસંદ કે કોઈ ઘરમાં ખુલીને વાત કરે. તે ઘરને પણ એક જેલ બનાવી દીધું છે, જ્યાં તું ઈચ્છે છે કે દરેક લોકો તારી વાત માને, બધા તારા કહેવા પ્રમાણે ચાલે. પરંતુ કવિતા, તું ભૂલી જાય છે કે દરેકની પોતપોતાની ઈચ્છાઓ હોય છે. વહુને ઘરમાં આવ્યાને માત્ર હજુ બે ત્રણ મહિના જ થયા છે, પણ વહુની આંખોમાં પણ તારો ડર સ્પષ્ટ દેખાય છે. પાછળથી સુરેશે પણ કહ્યું કે હા મમ્મી પપ્પા, હું પોતાની બધી ઈચ્છાઓ તારી પીઠ પાછળ પૂરી કરી લઈએ છીએ અને તારી સામે ચૂપ રહીએ છીએ, પરંતુ આજે ભાવિકાએ જે પણ કહ્યું છે તે બિલકુલ સાચું કહ્યું છે. અમે બંને તો ક્યારેય તને જવાબ ન આપી શક્યા, પરંતુ ભાવિકા જેવી છે તેને એમ જ રહેવા દે. અને મમ્મી, આપણે કોણ છીએ અને કોઈને બદલવા વાળા છીએ? આપણો અધિકાર ફક્ત સ્વયં પર જ હોય છે, બીજા પર નહીં. તારે આ વાત સમજવી પડશે મમ્મી. કદાચ તું એ વાત નહીં જાણતી હોય કે બાળપણમાં જ્યારે હું દરેક માને તેમના બાળકોને લાડ લડાવતા જોતો હતો, ત્યારે મને તારા હોવા છતાં પણ તારી કમી મહેસૂસ થતી હતી. કારણ કે જેવો પ્રેમ એક માં તેના બાળકને કરે છે તેવો પ્રેમ મને ક્યારેય તારી પાસેથી નહોતો મળી શક્યો. તું તો બસ હંમેશા ઠપકો આપતી હતી કે તે ક્યારે મને પોતાનું મનપસંદ ખાવાનું નથી ખાવા દીધું. પણ પછી પપ્પાએ મને આગળ વધીને એવી રીતે પકડી રાખ્યો કે હું પપ્પામાં જ પોતાની માં શોધવા લાગ્યો. મમ્મી, હું જાણું છું કે આજે આટલા વર્ષો પછી આ બધું તારા માટે સાંભળવું ખૂબ જ અસહજ હશે, પરંતુ હવે હું નથી ઈચ્છતો કે મારા જેવી હાલત ભાવિકાની થાય. કવિતાજી આજે પતિ અને પુત્રના મોઢેથી આવી વાતો સાંભળીને પોતાને ખૂબ જ લાચાર મહેસૂસ કરી રહ્યા હતા. આટલા વર્ષોમાં તેમને ક્યારેય સમજાયું જ નહીં કે તે દરેકને પોતાના ઈશારા ઉપર જ નચાવી રહ્યા છે. બસ ક્યારેય કોઈની લાગણીઓને સમજવાની કોશિશ ન કરી, બસ તેમના ઉપર પોતાની ઈચ્છાઓ રાખતા રહે છે. આજે તે જોઈ શકતા હતા કે કેવી રીતે તેમના કારણે સુરેશ મગનજી અને ભાવિકાએ તેમની સામે બળવો કર્યો હતો. કવિતાજીએ પતિ અને પુત્ર પર બસ ધાક જમાવવા માંગી હતી, પરંતુ તેના બદલે જો તેમને પ્રેમ આપ્યો હોત તો આજે આ દિવસ ન જોવો પડત.
આજે કવિતાજી પોતાની ભૂલ સ્પષ્ટ જોઈ શકતા હતા. સૌપ્રથમ તેમણે પોતાના પતિ અને પોતાના પુત્રની માફી માંગી અને કહ્યું, મને માફ કરી દો, આટલા વર્ષોથી હું તમારા બંનેની મિત્ર ન બની શકી, પરંતુ આજે ભાવિકાએ મારી આંખો ખોલી દીધી છે. કવિતાજીએ ભાવિકાની પણ માફી માંગી અને કહ્યું, હું ખરેખર એ ભૂલી ગઈ હતી કે તારી પણ કેટલીક ઈચ્છાઓ હશે. હું જેવી પોતે છું કદાચ તને પણ એ જ બનાવવાની કોશિશ કરવા લાગી હતી. પણ ભાવિકાએ હવે પોતાના સાસરીવાળાને પણ પોતાના રંગમાં ઢાળી દીધા છે. અહીં પણ હવે બધા ખૂબ હસી મજાક કરે છે અને ખુલીને જીવન જીવે છે. ખુલીને જીવવું શું હોય છે આ કવિતાજીને ભાવિકાએ શીખડાવ્યું હતું. મિત્રો, આ જીવન ખૂબ જ સુંદર છે, આને ખુલીને જીવવું જોઈએ, ના કે નિયમ અને કાયદામાં બંધાઈને પોતાની ઈચ્છાઓને મારી નાખવી જોઈએ. આપણે પોતાના કામની સાથે સાથે હસવું અને રમવું પણ જોઈએ. જીવનમાં પ્રિયજનોની સંગત અને ખુશીઓ ભરી દે છે. પરિવારનું વાસ્તવિક સુખ એકબીજા સાથે હળીમળીને રહેવામાં જ છે. તેથી દરેક ક્ષણોનો આનંદ માણવો જોઈએ. ન જાણે ક્યારે જિંદગી આપણો સાથ છોડી દે. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.